સમગ્ર દેશમાં ત્રિરંગા યાત્રાના માધ્યમથી દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી સફળ સિંદૂર ઓપરેશન કરીને દેશની અંદર આતંકવાદી પ્રવૃત્તિ કરનાર લોકોને, એમને પનાહ આપનાર લોકોને જડબાતોડ જવાબ આપ્યો છે. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રીજીને ના સમર્થનમાં દેશની સેનાને બિરદાવવા માટે ત્રિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. આજે ધોરાજી ખાતે પણ ત્રિરંગા યાત્રાની અંદર મારે ઉપસ્થિત રહેવાનો અવસર થયો. મોટી સંખ્યાની અંદર યુવાનો, વૃદ્ધો, બહેનો અને માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા. મેં જનતાનો જુસ્સો જોયો, જનતાનો ઉત્સાહ જોયો. દેશની સેનાના પરાક્રમને બિરદાવવા માટે દેશની જનતા હંમેશા સેનાની સાથે રહી છે, સરકારની સાથે રહી છે. સફળ સિંદૂર ઓપરેશન કરવા બદલ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદીજી અને દેશની સેનાને હું અભિનંદન પાઠવું છું.
મહેન્દ્ર પાટલિયા, ધારાસભ્ય, ધોરાજી. આજરોજ 22 એપ્રિલના પહેલગામના જે દુઃખદ બનાવ બન્યો અને આપણા 28-30 જેટલા પરિવારો, બહેનો, માતાઓ, જે માસૂમ લોકોની નિર્મમ હત્યા કરવામાં આવી અને એ આતંકવાદીઓને જડબા તોડ જવાબ આપવા માટે આપણા દેશના વડાપ્રધાનને આદેશ આપ્યો અને ઓપરેશન સિંદૂર તે જાહેર કર્યું અને ઓપરેશન સિંદૂરના માધ્યમ દ્વારા આતંકવાદીઓને નેસ્ત નાબૂદ કરવામાં આવ્યા. એને પનાહ દેનારા પાકિસ્તાનને પણ જડબાતોડ જવાબ આપ્યો. એના સંદર્ભમાં સમગ્ર દેશવાસીઓ પોતાનો ભાવ પ્રગટ કરવા માટે, આપણા વીર સૈનિકોને હોંસલો વધારવા માટે, આપણા વીર સૈનિકોની સાથે સમગ્ર દેશ છે એ દેખાડવા માટે ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન થઈ રહ્યું છે. એના ભાગરૂપે આજે પણ ધોરાજીની અંદર આ વિસ્તારના લોકપ્રિય સાંસદ અને માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયાની આગેવાનીમાં એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થયું અને તમામે તમામ જાતિ, જ્ઞાતિ, ધર્મના લોકો એક સાથે એકતા બતાવી અને અહીંથી જવાબ આપ્યો. જે આતંકવાદીઓએ દરેકે દરેક આપણા જે 28 પરિવારોને ધર્મના નામ પૂછી પૂછીને જે ગોળી મારી છે, એનો જડબા તોડ જવાબ આપણા દેશે ઓપરેશન સિંદૂર દ્વારા આપ્યો છે. અને એની સામે આ દેશના તમામ હિન્દુ, મુસ્લિમ, તમામે ધર્મ, જાતિ, જ્ઞાતિના લોકોએ એક અવાજે આ દેશ એક છે અને આવા આતંકવાદીઓને, આ દેશ વિરોધી તત્વોને અમે કચડી નાખીશું. આવા ધર્મની એ ભાવનાને ભડકાવવાનો જે કોશિશ કરે છે એને જડબા તોડ જવાબ આપણા દેશના સૈનિકો આપ્યો છે અને દેશની વીરતાને બિરદાવવા માટે આજે ધોરાજીની અંદર ભવ્ય જે તિરંગા યાત્રા નીકળી છે.